નમસ્કાર મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહી શકશે તે અંગે માહિતી આપવામાં આવી છે. જેમાં તેમણે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. કયા વિસ્તારમાં કેવો વરસાદ થઈ શકશે તે અંગે માહિતી આપી છે. દક્ષિણ ગુજરાતના બાદ કરતાં શુક્રવારથી વરસાદનો ઘટાડો થયો છે. હવામાં વરાપ જેવો માહોલ સર્જાયો છે, પરંતુ હવે આગામી સમયમાં શું થશે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. પરેશ ગોસ્વામીએ શુક્રવારે કરેલી આગાહીમાં તેમણે જણાવ્યું છે કે શનિવારે પણ વરસાદનું જોર ઘટેલું રહેવાની શક્યતાઓ છે. વાતાવરણ ખુલ્લું થશે, વરાપ જેવો માહોલ રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની તીવ્રતા ઘટાડો થશે. જોકે રવિવારથી વરસાદની તીવ્રતા ભયંકર વધારો થશે. તેઓ કહે છે કે તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈ બે દિવસ રાજ્યમાં ભારે વરસાદની સંભાવના છે. જેમાં ભારે વરસાદ રવિવારે અઠ્યાવીસ જુલાઈએ થાય તેવી શક્યતાઓ છે. રાજ્યના એકાણું ટકા વિસ્તારોમાં સારો વરસાદ થયો છે, પરંતુ નવ ટકા વિસ્તારમાં એવો છે કે જ્યાં વરસાદની રાહ જોઈ રહ્યા છે. રાજ્યના બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને પૂર્વ કચ્છના ભાગોનો સમાવેશ થાય છે. આ સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના કેટલાક તાલુકા એવા કે જ્યાં નબળો વરસાદ રહ્યો છે. રવિવારે દક્ષિણ ગુજરાતમાં ત્રણથી સાત ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. આ બે તારીખ દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. તેમાં અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સાથે જ તેમણે કહ્યું છે કે જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે, જ્યારે જામનગરમાં હળવા ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તેમજ ઓગસ્ટ માસમાં સારા વરસાદની ઝાપટા જોવા મળી શકે છે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે તેમણે જણાવ્યું છે કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે ખેડૂતો માટે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ખેડૂતોએ વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્ય ન કરવા માટે તેમણે જણાવ્યું હતું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યા અનુસાર વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્ય કરવાથી પાકો પીળા પડી શકે છે.